જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલી મકાઈના ભજીયા. આ ભજીયા ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને ખાવામાં તો સુપર ટેસ્ટી બને છે. તો લીલી મકાઈના ભજીયા બનાવવા માટે તમે જોઈ શકો છો, મેં અહીંયા લીલી મકાઈના ત્રણ ડોડા લઈ લીધા છે. તો તેને ફોલી અને સરસ રીતે સાફ કરી લેવાના છે. આ ભજીયા તમે ફ્રોઝન મકાઈમાંથી પણ બનાવી શકો છો. સાફ કરી લીધા પછી હવે આપણે તેને ખમણી લેવાના છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ સાઇઝની ખમણી લઈ લીધી છે. તો આ રીતે આપણે ત્રણેય ડોળાને ખમણીને તૈયાર કરીશું. જો તમે ફ્રોઝન મકાઈ લીધી હોય તો તેની મિક્સર જારની અંદર પેસ્ટ બનાવી લેવાની. ત્રણેય ડોળા ખમણાઈ ગયા છે એટલે હવે આપણે તેને મિક્સિંગ બાઉલની અંદર લઈ લેવાનું છે. તો આ રીતે છીણ પાડીને મેં તૈયાર કરી લીધો છે. તો ભજીયા બનાવવા માટે પહેલાં આપણે એક મસાલો બનાવીશું. તો તેના માટે ખાણી દસ્તાની અંદર એક ચમચી આખા ધાણા અને અડધી ચમચી કાળા મરીને અધકચરા પીસી લેવાના છે. તો આ રીતે અધકચરા વાટીને તૈયાર કરીશું તો તેનો ટેસ્ટ ભજીયાની અંદર ખૂબ જ સરસ આવતો હોય છે. તમે ધાણા પાવડર કે મરી પાવડર પણ લઈ શકો છો. હવે આપણે જે ડોળા ખમણીને રાખ્યા છે તેની અંદર તે મસાલાને લઈ લેવાનો છે. સાથે જ મસાલા કરીશું. તો અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, એક ચોથાઈ ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે. અને મેં અહીંયા લીલા મરચાં અને આદુની પેસ્ટ પણ બનાવી રાખી હતી, તો તેને પણ હું લઈ લઉં છું. તો લાલ મરચું અને લીલા મરચાંને એડજસ્ટ કરીને લઈ લેવાનું. જો તમારે સફેદ તલ લેવા હોય તો એક ચમચી સફેદ તલ પણ લઈ શકો છો. હવે આપણે તેની અંદર એક નંગ ઝીણી સમારેલી ડુંગળી સાથે જ થોડા લીલા ધાણા મિક્સ કરીશું. તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આ ભજીયાની અંદર તમારે ગાજર કે પછી કેપ્સિકમ લેવું હોય તો તે પણ લઈ શકો છો. એક ચમચી જેટલો લીંબુનો રસ અને એક ચમચી ખાંડ લઈ લેવાની છે. તો તેનાથી પણ ટેસ્ટ સારો લાગે છે. પણ જો તમારે ખાંડ સ્કીપ કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો પહેલાં આપણે બધા મસાલાને ડોળાના છીણ સાથે મિક્સ કરી લેવાના છે. તેની અંદર બે ચમચી ચોખાનો લોટ ઉમેરીશું, તેનાથી ભજીયા ક્રિસ્પી બને છે. સાથે જ મેં અહીંયા બેટર બનાવવા માટે એક કપ બેસન લઈ લીધું છે. તો આપણે પાણીનો ઉપયોગ કર્યા વગર થોડું થોડું બેસન ઉમેરતા જઈ અને બેટર તૈયાર કરીશું. તો આ ભજીયાનું બેટર થોડું થીક રાખવાનું છે. તો વધારે બેસનનો ઉપયોગ કર્યા વગર આપણે મકાઈનો ટેસ્ટ લઈ શકીએ તે રીતનું બેટર બનાવીશું.
તો તમે જોઈ શકો છો, આ રીતે મેં એક કપ બેસનમાંથી બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તો મેં પાણીનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, પણ તમારે જરૂર લાગે તો પાણી લઈ શકો છો. સાથે જ એક ચોથાઈ ચમચી ખાવાના સોડા અને એક ચમચી ગરમ તેલ ઉમેરી મિક્સ કરી લેવાનું, જેનાથી ભજીયા ક્રિસ્પી અને તેલ ઉમેરવાથી ખાવામાં સોફ્ટ રહે છે. તો આપણું બેટર બની ગયું છે અને બીજી સાઈડ મેં તેલ પણ ગરમ કરી લીધું હતું. તો હવે આપણે ભજીયાને તળીશું. તો ભજીયાને તળવા માટે આપણે આંગળીઓ વડે શેપ આપતા જઈ અને તેલની અંદર લઈ લેવાના છે. એક મિનિટ જેવું થવા દીધા પછી ભજીયાને પલટાવી અને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની, જેથી અંદરથી પણ સરસ રીતે ચડી જાય. ભજીયા સરસ રીતે તળાઈ ગયા છે, એટલે હવે આપણે તેને તેલની તારી અને લઈ લેવાના છે. તમે જોઈ શકો છો, ભજીયાની અંદર તેલ બિલકુલ નથી રહેતું અને એકદમ ક્રિસ્પી બન્યા છે. તો સેમ રીતે જ આપણે બાકીના ભજીયા તળીને તૈયાર કરી લઈએ. તો ભજીયાને મેં અત્યારે તળેલા મરચાં, ડુંગળી અને ટામેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો આ ભજીયા ખાવામાં સુપર ટેસ્ટી બને છે. તો તેને તમે સાંજે નાસ્તામાં સ્નેક તરીકે પણ બનાવી શકો છો અને મહેમાન આવે ત્યારે પણ બનાવી શકાય છે. તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે આ ભજીયા એકવાર જરૂર ટ્રાય કરો. I hope તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હશે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને વીડિયો કેવું લાગ્યું તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હવે આપણે એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.